હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. હું તમારા માટે આજે લઈને આવી છું ગુંદાના શાકની રેસીપી, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે પણ આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરો અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ ગુંદાનું શાક. ગુંદાનું શાક બનાવવા માટે મેં અહીંયા ધોઈને ગુંદા લઈ લીધેલા છે. આમાં મોટી અને નાની સાઇઝ બંને સાઇઝના ગુંદા છે. તમે નાની સાઇઝના પણ લઈ શકો અને મોટી સાઇઝના લઈ શકો. આપણે ભરવાના નથી, ભર્યા વગરનું શાક બનાવવાનું છે એટલે નાના ગુંદા પણ ચાલે છે. તો આ રીતે હવે હાથની મદદથી જે આ ગુંદાનો આગળનો ભાગ આવે છે તેને આપણે આ રીતે હાથની વડે આપણે બધા જ ગુંદામાંથી કાઢી લેવાનો છે. જોઈ શકો છો, આ રીતે આપણે બધા જ ગુંદામાંથી જે આગળનો ભાગ હોય છે તે કાઢી લેવાનો છે. આ રીતે આપણે બધા જ ગુંદામાંથી આગળનો ભાગ જોઈ શકો છો, અહીંયા મેં કાઢી લીધેલો છે અને આપણા ગુંદા તૈયાર છે. તો આને હવે આપણે ગુંદામાંથી ઠળિયા કાઢી લેવાના છે. તો અહીંયા આપણે ઠળિયા કાઢવા માટે મેં અહીંયા દસ્તો લીધેલો છે. તમે ગમે તે વજનદાર વસ્તુ લઈ શકો છો. આ રીતે મોઢાના ભાગ પર ગુંદાના મારવાનું અને મારવાથી ફૂટી જાય છે. અને આમાંથી આપણે ચમચીનો જે પાછળનો ભાગ આવે છે તેના વડે આપણે ગુંદામાંથી ઠળિયો આ રીતે આસાનીથી નીકળી જાય છે. જોઈ શકો છો, આ રીતે આપણે બધા જ ગુંદામાંથી ઠળિયા કાઢી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ ગુંદાને ઉપર થોડું મોઢું આવે છે ત્યાં થોડું મારીને આપણે આને કાઢી લઈશું. તો આ રીતે આપણે કાઢી લેવાના છે. બધા જ ગુંદાને આ રીતે આપણે ઠળિયા કાઢી લઈશું. આ રીતે મારવાનું છે અને ચમચીનો જે પાછળનો ભાગ આવે છે તેના વડે આપણે ગુંદાને કાઢી લઈશું, ગુંદાનો ઠળિયો. તો આ રીતે બધા જ ગુંદાનો મેં અહીંયા ઠળિયા કાઢી લીધેલા છે. જોઈ શકો છો, અહીંયા ગુંદા તૈયાર છે. અને હવે આનો ચિકાસ જે આવે છે ગુંદાની તે દૂર કરવા માટે અહીંયા છાશ અથવા તમે પાણીનો ઉપયોગ પણ કરી શકો. અહીંયા હું ખાટી છાશ લઉં છું અને તેમાં આપણે બધા જ ગુંદા એડ કરી દેવાના છે અને થોડીવાર માટે 10 મિનિટ માટે રહેવા દેવાના છે. તો તેને સાઈડમાં મૂકી દઈએ. હવે અહીંયા મસાલો બનાવવા માટે મિક્સર જાર લેવાનું છે નાનું. તેમાં આપણે 5થી 6 કાજુ, 2થી 3 ચમચી સિંગદાણા જે આખા આવે છે તે જ લેવાના છે. તો અહીંયા 2થી 3 ચમચી અહીંયા સિંગદાણા લેવાના છે.
નાળિયેર, સૂકા નાળિયેરનો જો ભૂક્કો આવે છે તે લીધેલો છે, 3થી 4 ચમચી તે લેવાની છે. 2થી 3 ચમચી આપણે જે તલ આવે છે સફેદ તલ તે એડ કરવાના છે અને બધી જ વસ્તુનું આપણે મિશ્રણ તૈયાર કરવાનું છે. તો આપણું મિશ્રણ અથવા તમે મસાલો કરો કહો તે તૈયાર છે. તો આને આપણે એક વાટકામાં મસાલો કાઢી લેવાનો છે. તો ચમચીની વડે આ રીતે આપણે મસાલો બધો જ એક વાટકામાં કાઢી લઈશું. જોઈ શકો છો અહીંયા બધા જ મસાલો આપણો કાઢીને તૈયાર છે. તો હવે એ જ મિક્સર જારમાં આપણે અહીંયા મેં સેવ લીધેલી છે. તમે આની જગ્યાએ ફાફડી અથવા ગાંઠિયા લઈ શકો અથવા તમે શેકેલો ચણાનો લોટ પણ લઈ શકો. તો આને આપણે મિશ્રણ કરીને તૈયાર છે, ક્રશ કરી લેવાનું છે. તો હવે આને ક્રશ કરીને આપણે આને પણ એક વાટકીમાં કાઢી લઈશું. જોઈ શકો છો અહીંયા કાઢી લીધેલું છે. હવે એ જ મિક્સર જારમાં આપણે આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરવાની છે. એક મરચું અને 1 ઇંચ આદુના ટુકડા લઈને આપણે આને ક્રશ કરી નાખીશું. જોઈ શકો છો ક્રશ કરી નાખેલું છે. આને પણ આપણે સાઈડમાં મૂકી દઈશું વાટકામાં કાઢીને. અને એ જ મિક્સર જારમાં અહીંયા 2થી 3 નાની સાઇઝના ટમેટાં લીધેલા છે. મોટી સાઇઝના હોય તો 2 ટમેટાં. આને આપણે ગ્રેવી કરી નાખીશું. જોઈ શકો છો અહીંયા ગ્રેવી તૈયાર છે. આને પણ આપણે એક વાટકામાં લઈ લઈશું અને આને આપણે એક વાટકામાં લઈ લીધું છે અને સાઈડમાં મૂકી દઈશું. શાક બનાવવા માટે મેં અહીંયા એક પેન લીધેલું છે. ધીમી ગેસની આંચ પર આપણે શરૂ કરીશું. 2થી 3 પાવડા આપણે તેલ એડ કરવાનું છે. 3 પાવડા એડ કરું છું અને જો ચમચીથી માપો તો 4થી 5 ચમચી આપણે આની તેલ લેવાનું છે. આ શાકમાં આપણે તેલનું પ્રમાણ પહેલેથી જ વધારે જ રાખવાનું છે, જેથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો હવે આ તેલ ગરમ થાય ત્યાં સુધીમાં મેં જે આપણે પલાળેલા ગુંદા હતા છાશમાં તે કાઢીને નિતારી લીધેલા છે. તો તેલ ગરમ થઈ જાય એટલે આ ગુંદા એડ કરી દેવાના છે. તમે ગુંદા એડ કરો તો તેમાંથી આપણે તેલ ઉડવા લાગે છે, એટલા માટે તરત જ આપણે ઢાંકી દેવાના છે. 2થી 3 મિનિટ થાય એટલે આને આપણે હલાવી લઈશું. આ રીતે હલાવી લઈશું અને પાછું આપણે 7થી 10 મિનિટ આપણે આને ઢાંકી દેવાના છે, જ્યાં સુધી આપણે જે મરચાં તળીએ છીએ ને તેનો ઉપરનો ભાગ થાય છે તેવો જ આપણે ગુંદાનો થઈ જાય. જોઈ શકો છો કલર પણ બદલાઈ ગયો છે. આપણો ગુંદાનો ભાગ તે રીતના થઈ જાય એટલે આપણા ગુંદા તૈયાર થઈ ગયા છે. તો આપણે 10 મિનિટ થઈ ગઈ છે ધીમી ગેસની આંચ પર. તો હવે આપણે આમાં એડ કરીશું 1/4 ચમચી હળદર પાવડર. આપણે આમાં એડ કરી દેવાનું છે 1/4 ચમચી હળદર પાવડર. અને આપણે આમાં મસાલા એડ કરીશું. તો આપણે 2 અહીંયા લવિંગ લેવાના છે. જોઈ શકો છો 2 લવિંગ લઈશું. 2 અહીંયા એલચી લેવાની છે, 2 એલચી લઈશું.
એક તજનો ટુકડો લેવાનો છે તે એડ કરીશું. 4થી 5 અહીંયા મરી લેવાની છે, આખી મરી આવે છે તે જ લેવાની છે, મરીનો ભૂકો નથી લેવાનો. તો અહીંયા 4થી 5 મેં મરી લીધેલી છે તે એડ કરીશું. અને એક તજનો ટુકડો નહીં પણ તમાલપત્ર તે એડ કરવાનો છે. તે તજનો ટુકડો આપણે પહેલાં જ એડ કરી દીધેલો છે. અને 1 ચમચી હળદર એડ કરીને આપણે બધી જ વસ્તુને આ રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે મિક્સ કરી દેવાનું છે. અને હવે એડ કરીશું આપણે જે આદુ મરચાંની આપણે પેસ્ટ બનાવેલી હતી તે એડ કરવાની છે. 1.5 ચમચી થયેલી છે, તો તમે જોઈ શકો છો આ આદુ મરચાંની પેસ્ટ બનાવેલી હતી તે એડ કરવાની છે 1.5 ચમચી. તો આ રીતે આપણે હલાવી લઈશું 2થી 3 મિનિટ, નીચે બેસી ન જાય એટલા માટે આપણે હલાવી લઈશું. આ રીતે હલાવી લેવાનું છે અને આને આપણે 2 મિનિટ આપણે ઢાંકી દઈશું, જેથી મસ્ત સરસ મજાનો આપણો સ્વાદ ગુંદામાં બેસી જાય મસાલાનો. તો આ રીતે ઢાંકીને હવે જોઈ શકો છો 2થી 3 મિનિટ થઈ ગઈ છે. 1 ચમચી મીઠું એડ કરું છું. અહીંયા ખારું મોળું તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું એડ કરી શકો છો. અને આ રીતે આપણે હલાવી લેવાનું છે. આ રીતે હલાવી લઈશું. અને હવે આપણે આમાં એડ કરીશું જે મસાલો બનાવેલો હતો કાજુનો ને તલ, સિંગ અને ટોપરાનો તે એડ કરી દેવાનો છે. ક્રશ કરેલો મસાલો આપણે આમાં 2થી 3 મિનિટ હલાવી લઈશું. આમાં એડ કરી દઈશું ગુંદા સાથે અને આ રીતે આપણે હલાવી લઈશું. બેસી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, એટલા માટે આપણે 2થી 3 મિનિટ આપણે હલાવી લઈશું. અને આને પણ આપણે 2 મિનિટ આપણે ઢાંકીને મૂકી દઈશું, જેથી મસાલો છે તે સરસ મજાનો સ્વાદ આપણા ગુંદામાં બેસી જાય. તો આ રીતે 2થી 3 મિનિટ થઈ ગઈ છે. હવે તેમાં આપણે એડ કરીશું જે આ કાચી કેરી આવે છે, કાગડા કેરી, તેને મેં ક્રશ કરીને લીધેલી છે, ખમણીને લીધેલી છે, 2 ચમચી તે એડ કરીશું. અને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા મરચું મેં થોડું મોડું એડ કરેલું હતું એટલા માટે હું એડ લાલ મરચું કરું છું. તમે બેલેન્સ કરીને લઈ શકો છો તમારા સ્વાદ પ્રમાણે. તો આ રીતે આપણે હલાવી લઈશું. આમાં જે ગ્રેવી બનાવેલી હતી ટમેટાની તે એડ કરવાની છે અને બધી જ વસ્તુને આપણે આ રીતે હલાવી લઈશું. આ રીતે હલાવી લેવાનું છે. ગ્રેવી એડ કરીને આપણે હલાવી લઈશું. આ રીતે હલાવી લેવાનું છે, સરસ રીતે હલાવી લેવાનું છે, જેથી આપણું બધા જ મસાલા મિક્સ થઈ જાય.
2 મિનિટ થાય એટલે અડધો કપ અહીંયા પાણી એડ કરવાનું છે અને આ બધી જ વસ્તુને પાછી આપણે હલાવી લઈશું. જે ગ્રેવી એડ કરેલી છે તેને આપણે સરસ રીતે હલાવી લઈશું અને આમાંથી તેલ નીકળે ત્યાં સુધી આપણે 2થી 3 મિનિટ આપણે ઢાંકીને રહેવા દઈશું. તેલ બહાર દેખાય ત્યાં સુધી આપણે આને ઢાંકી દઈશું અને તેલ ઉપર આવે. જોઈ શકો છો તેલ ઉપર આવી ગયું છે ક્યાંક ક્યાંક. હું તમને બતાવું, જો અહીંયા અને અહીંયા તેલ બહાર આવી ગયું છે. તો એટલે 2થી 3 મિનિટ થઈ જાય પછી આપણે છાશ જે આવે છે, અહીંયા હું ઘાટી છાશ ઉમેરું છું. જો તમે પતલી હોય તો તમે 2 વાટકા ઉમેરી શકો છો. અહીંયા ઘાટી છાશ છે તો હું અહીંયા 1 વાટકો એડ કરું છું અને ખાટી છાશ હોય તો અહીંયા આપણે પાણી એ રીતના આપણે બેલેન્સમાં એડ કરીશું. તમારે જો પતલી છાશ હોય 2 વાટકો નાખો છો તો એમાં પાણી આપણે એડ નથી કરવાનું અને આને ઢાંકીને આપણે રહેવા દઈશું. 2 મિનિટ થાય એટલે લાલ મરચું, જે કાશ્મીરી મરચું આવે છે તે એડ કરવાનું છે. સરસ મજાનો લાલ કલર લાવવા માટે આપણે ઉપયોગ થાય છે તે લાલ મરચું, કાશ્મીરી મરચું એડ કરવાનું છે અને આને આપણે હલાવી લઈશું. તો આને હવે ઢાંકી દઈશું. જોઈ શકો છો તેલ ઉપર આવી ગયું છે. આપણે આમાં અડધો વાટકો પાણી એડ કરીએ છીએ. તમે તમારી ગ્રેવી થોડી વધુ જે બનાવવી હોય એ રીતના તમે એડ કરી શકો છો અને જે સેવનો ભૂકો અથવા ગાંઠિયાનો ભૂકો તમે કરેલો હોય તે એડ કરી દેવાનો છે અને આ રીતે આપણે હલાવી લઈશું. તો આ રીતે હલાવી લઈશું 2થી 3 મિનિટ અને આને આપણે ઢાંકીને 2થી 3 મિનિટ રહેવા દઈશું, જેથી આપણો સ્વાદ છે સરસ મજાનો ગુંદામાં સરસ રીતે મસાલા બધા મિક્સ થઈ જાય ગ્રેવીમાં. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને તેલ ઉપર આવી ગયું છે. તો હવે તેલ ઉપર આવે ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે અને kasuri methi આવે છે તે એડ કરવાની છે. 2 ચમચી તે એડ કરીશું. 1 ચમચી અહીંયા ગોળ એડ કરવાનો છે. હું અહીંયા 1 ચમચીથી ઓછો થોડો કરું છું, તમે 1 ચમચી અથવા વધારે જેટલું ગળું તમારે પસંદ હોય તેટલું ઓછું વધુ કરી શકો છો. તો હું થોડો ગરમ મસાલો 1/4 ચમચી અને આ બધી જ વસ્તુને આપણે હલાવી લઈશું. તો આ રીતે હલાવી લેવાનું છે. આ રીતે હલાવી લઈશું ગ્રેવીને અને 2 મિનિટ માટે આને પણ આપણે થવા દઈશું.
ઢાંકીને 2 મિનિટ થવા દઈશું, તેલ ઉપર આવે ત્યાં સુધી. જોઈ શકો છો, તેલ ઉપર આવી ગયું છે. હવે આપણે આમાં સમારેલા ધાણા અથવા તમે કોથમીર કહી શકો, કાપીને તે લીધેલી છે, તે એડ કરીશું. આ રીતે થોડી કોથમીર અથવા ધાણા એડ કરેલા છે અને આ બધી જ વસ્તુને આપણે હલાવી લઈશું. સરસ રીતે શાકમાં ધાણા મિક્સ કરી દઈશું અને આપણું શાક તૈયાર છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આપણું શાક સર્વ કરવા માટે તૈયાર છે. જોઈ શકો છો, આપણું શાક તૈયાર છે. તો જોઈ શકો છો, મેં અહીંયા સર્વ કરી લીધેલું છે ગુંદાનું શાક. તો જરૂરથી તમે પણ આ રેસીપી ટ્રાય કરો, ભર્યા વગર ફટાફટ બની જાય છે. તમે પણ જરૂરથી બનાવો અને મને કોમેન્ટમાં લખો તમને મારી રેસીપી કેવી લાગી. ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.